એટલે એક બાપુ કીધું ને ફટકે સીડ્યા છે, આમથી આમ, આમથી આમ, ઘડીક આમાં જોડાય ને ઘડીક આમાં જોડાય ને. એટલે ભાઈ, તમે સંસાર મૂકી દીધો છે, તમારે હવે જોડાઈને ક્યાં જવું? તમે ભાઈ ભગવાનની ભક્તિ કરો ને, ક્યાંક સોરે પૂજારીમાં બેસી જાવ ને. ભલામણ આ બધું તમારે કરવાનું હોય, તમે સંસાર મૂકો શું કામ હોય? શાંતિ લેવા મૂકો છે. હવે તમારે હું પાસે આટલી બધી આ ગામની બળતરા કરીને તમારે હવે આ જાતિ જિંદગી આ કરવું છે? તમે હક નથી લેતા. તમારે બાપુ હવે હક લેવાની જરૂર છે. તમારે આ બધું ન કરાય. તમે ઘડીક આમાં જોડાવો ને ઘડીક આમાં જોડાવો, એ તમને ન સારું લાગે. તમારે ક્યાંય જોડાવાય જ નહીં, તમારે મંદિરમાં જોડાવાય, ક્યાંક જગ્યા હોય ને ત્યાં વયા જાવ. આ હું કંઈક ખોખો રમવાનો જ બાપુ અહીંયા? તમે પાછા સ્ટેજ ઉપર એમ વાત આમ માયક પકડીને એમ કરતા હોય તો આપણને એમ થાય કે આને આગળ તલવાર દેવું તો એકાદાને આગળ એક ગાયે બે કટકા કરી નાખશે. તમે ભલામણ આ તમારેથી આ થાય? આ થોડું એમ્બ્રોઇડરી ધંધો છે બાપુ, રાજકારણમાં તમારે સડાય? તમે ક્યાંક કોકની ઝપટે આવી જાઓ ને બાપુ સિફ્ટીમાં, તો તમને દસ નહીં ઉજે હું કરું. એટલે તમે છે ને આ બધું મૂકીને બાપુ ક્યાંક પૂજારીમાં જોડાઈ જાઓ. અને જો ક્યાંય પૂજારીમાં જગ્યા ન મળે ને તો મને કહેજો. મારા ગામમાં રાવજી મંદિરે અહીંયા પૂજારી નથી. અમે તમને અહીંયા ત્રણ ટાઈમ ખાવાનું આપશું ને આમ જો એ આમ તમારે ટાઢો પવન આવતો હોય છે ને ગામના લોકો બે છે પાંચ વાતું થાય તો એ કરો. અને કાંઈ ન કરવું હોય ને તો ઘણાયને આ નાક કવડી જાય, એની કાંઈક આ મંત્ર બંત્ર આવે એ કાંઈક શીખો ભલામણ. પણ આ રહેવા દો, હું સાચું કહું તમને, તમે ક્યાંક જો આમાં અટવાઈ ગયા ને તો તમને ખબર નહીં પડે કે આવો બહાર કેમ નીકળવું. અને આ બધું બહુ અઘરું છે બાપુ, અને તમને એ ખબર જ છે ને આ બધું અઘરું છે, એટલે તમે સંસાર મૂકીને તમે વૈયા ગયા છો, બરાબર? તો હવે તમે સંસાર મૂકીને એમાં ભગવાનની ભક્તિમાં લાગ્યા છો તો એ કરો ને, આ બધું અઘરું છે તમને. તમને હું કેમ હું તો એલા માણસો પાછા એને સાંભળવા જાય. તમે એલા ભાઈ એ કોને તમારે સાંભળવું છે? તમે જોવો, તમારે ગમે એને તમારે કોઈક માયકમાં બોલે એટલે તમને મજા આવે છે એ બધું સાંભળવાની. એ સંસાર મૂકીને આ રાજકારણમાં જોડાઈને સ્ટેજ માથે પાછા તમને એ સલાહ આપે છે. હવે એને કેમ સમજાવવા કે તમે ભાઈ સંસાર મૂકી દીધો છે તો તમે એ બધું બંધ કરીને તમે આ ભક્તિ કરો, એ તમે ક્યાંક ભજન ભક્તિમાં લાગી જાઓ બાપુ. અને આમ જો હું કહું, કોઈક નવરો હોય ને તો બાપુને તેડીને ઓલા હિતેશ અંટાળાનો પ્રોગ્રામ હોય ને એમાં મૂકી આવો તો આનું બાપુનું આયુષ્ય વચ્ચે આમાં ખોટી રાયડું નાખી નાખીને આયુષ્ય ઘટી જાય. એટલે ક્યાંક હિતેશ અંટાળાનો પ્રોગ્રામ હાલતો હોય ને તો બાપુને ત્યાં મૂકી આવો તેડીને કોઈક ત્રણ ચાર જણા. અને બાપુ આ ઊંધા રોડે ચડી ગયા, ખબર નહીં કે હવે એને દસ નહીં હુજી હોય શું હોય, પણ આમાં એને જોડાવાનું જ ન હોય. રાજકારણમાં ક્યાં બાપુને આવવાનું? એટલે એ સંસાર મૂકીને તમે આ બાપુ તમે સમજો કાંઈક. હવે આમાં હું તમને કેવું બાપુ, એટલે આ પબ્લિક સમજે એમ નથી. એ બાપુને સાંભળવા જાય પાછા. એટલે એને સંસાર મૂકી દો, એને ન સાંભળવાનું હોય, એને એનું કરવા દો ભાઈ. આપણે આ તમે તમારું કામ કરો ને બાપુ એના રસ્તે. બાપુ જો ક્યાંક હાપટમાં આવી જ જવાના છે, તમે જુઓ 2-4 મહિના વાત જોવો, હજી જો ક્યાંક ખવડા હરખાઈના જો હાપટમાં આવી ગયા ને તો બાપુને ખબર નથી રહેવાની કાળવો ક્યાંથી બહાર નીકળવું ને ક્યાંથી આવ્યો તો અંદર ને ક્યાં બહાર નીકળવું ને કાંઈ બાપુ તમને યાદ નથી રહેવાનું. તમે આ લખી લો, તમે જો ક્યાંક હાપટમાં આવી ગયા ને એટલી વાર છે. આ તમે બહુ મોટી ભૂલ કરો છો બાપુ. હજી કહું, તમે પાછા વળીને મારા ગામમાં વૈયા જાઓ, ત્યાં પૂજારીની જગ્યા છે બાપુ.